તેલ વગર ફ્રેન્ડ્સ દાળ ચોખાની અંદર છાશ નાખી આટલી ટેસ્ટી રેસીપી જ્યારે મેં બનાવી ત્યારે ખરેખર ઘરમાં ખાવા માટે પડાપડી થઈ ગઈ. સાચે જ ફ્રેન્ડ્સ, બધાને બહુ જ પસંદ આવે. એકવાર મારી સ્ટાઇલથી ચોક્કસથી બનાવી જોજો. ખરેખર મારી સો ટકા ગેરંટી છે, બધાને આ રેસીપી બહુ જ પસંદ આવવાની છે. બટ પ્રોપર માપ સાથે બનાવવું એ ખૂબ જ જરૂરી છે. તો આ માટે બે વાટકી જેટલા ખીચડીયા ચોખા લેવાના. જો ખીચડીયા ચોખા ન હોય તો ભાતના ચોખાનો પણ અહીંયા તમે ઉપયોગ કરી શકો છો. અને બે વાટકી જેટલી ચણાની દાળ લઈ લઈશું. તો આ બંનેનું જે પ્રમાણ છે એ સરખું રાખવાનું. હવે ત્રણેક ગ્લાસ જેટલું મેં આની અંદર પાણી એડ કર્યું અને સારી રીતે આને વોશ કરી લીધું. હવે બસ જે આ પાણી છે એને આપણે દૂર કરી દઈશું. તો બધું જ પાણી મેં દૂર કરી લીધું છે. હવે કોઈ પણ આપણે સ્ટીલનું મોટું વાસણ લઈ લઈશું અને ત્યારબાદ જેટલા પણ દાળ ચોખા છે એ બધા જ તપેલીની અંદર નીકાળી લઈશું. હવે આની અંદર છાશ એડ કરવાની. જે છાશનું પ્રમાણ છે એ કેટલું રાખવાનું એ ધ્યાનથી જોઈ લેજો. જો ચાર વાટકી જેટલા આપણે દાળ ચોખા લીધા છે ટોટલ, તો આની અંદર ચાર વાટકી ભરીને તમારે છાશ એડ કરી દેવાની. તો ફ્રેન્ડ્સ, આની અંદર મેં ચાર વાટકી જેટલી છાશ એડ કરી અને એક વાટકી ભરીને આપણે આની અંદર પાણી એડ કરીશું. જે આ માપ છે ફ્રેન્ડ્સ એકદમ પરફેક્ટ છે. જે છાશ છે એ બહુ ખાટી પણ નથી અને બહુ મોળી પણ નથી. જો ખાટી વધારે પડતી હોય તો તમારે બે વાટકી જેટલું પાણી એડ કરવાનું અને ત્રણ વાટકી ભરીને છાશ એડ કરવાની. હવે કણજાની મદદથી સારી રીતે એકવાર મિક્સ કર્યા બાદ ઢાંકી અને થોડા કલાક માટે આને સાઈડમાં મૂકી દઈશું. મેં આને પાંચ કલાક માટે સાઈડમાં મૂકી દીધી આ દાળને. તમે જોઈ શકો છો કે સરસ મજાની જે દાળ છે, દાળ અને ચોખા એ બંને બહુ જ ફૂલી ગયા છે, સારી રીતે સોફ્ટ પણ થઈ ગયા છે. પાંચની જગ્યાએ જો છથી સાત કલાક થશે તો પણ કંઈ ફરક નહીં પડે. ચાલો હવે સરસ મજાની એક પેસ્ટ બનાવીએ કે જેથી જે આપણી આ રેસીપી છે લાજવાબ બને. આ માટે પા વાટકી જેટલી મેં લસણની કળીઓ લીધી છે. સારા એવા પ્રમાણમાં મિત્રો આની અંદર લસણની કળીઓ એડ કરજો કે જેથી જે આનો ટેસ્ટ છે વધારે સારો લાગે. હવે લીલા મરચાં લીધા છે બહુ જ બધા પ્રમાણમાં, સાતથી આઠ જેટલા મેં અત્યારે લીલા મરચાં અને આ રીતે મોટા ટુકડાઓમાં કટ કરી લીધા. તમને એમ થશે કે આટલા બધા મરચાં એડ કરવાથી આ રેસીપી તીખી નહીં બને, બટ ક્વોન્ટિટી ફ્રેન્ડ્સ વધારે છે, બિલકુલ પણ તીખી નહીં બને. હવે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને પાંચથી છ ચમચી ભરીને ખાંડ એડ કરવાની. ફ્રેન્ડ્સ, ચોક્કસથી ખાંડ એડ કરજો કે જેથી જે છાશની ખટાશ છે એ બેલેન્સમાં રહે અને જે આપણી રેસીપી છે ચટાકેદાર બને. ગળપણ ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર. થોડુંક જ પાણી એડ કરવાનું, વધારે એડ કરવાની જરૂરિયાત નથી. જો ઓછું લાગે તો ફરીથી પણ એડ કરી શકો છો. ત્યાર પછી સારી રીતે આને ક્રશ કરી લેવાનું. તો આને મેં ફાઇન ક્રશ કરી લીધું છે. હવે એક નાના બાઉલની અંદર આને નીકાળી લઈશું. તો આપણી સરસ મજાની પેસ્ટ તૈયાર છે. જો તમને પસંદ હોય તો તમે આની અંદર કોથમીર પણ એડ કરી શકો છો કે જેથી આ વધારે ટેસ્ટી લાગે. હવે બસ થોડાક દાળ ચોખા આની અંદર લઈ લઈશું અને જે છાશ છે એ પણ થોડી લેવાની આની અંદર અને ત્યારબાદ આપણે ક્રશ કરી લઈશું. તો બહુ જ સરસ રીતે મેં આને ક્રશ કરી લીધું છે. જો એકદમ ફાઇન ક્રશ નહીં થાય, થોડુંક દાણેદાર રહેશે તો પણ ચાલશે અને ફાઇન ક્રશ થશે તો પણ ચાલશે.
તો બસ મેં આને સારી રીતે ક્રશ કરી લીધું છે. હવે સારી રીતે એકવાર ફેટી લઈશું. તો બધા જ દાળ ચોખા મેં ક્રશ કરી લીધા. આપણે અત્યારે હાંડવો નથી બનાવવાનો. તમને એમ થશે કે હાંડવો બનાવવાનો હશે, બટ બિલકુલ પણ હાંડવો નથી બનાવવાનો. હવે જે પેસ્ટ આપણે તૈયાર કરી છે બધી જ પેસ્ટ આની અંદર એડ કરી સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. જે આપણે સારા પ્રમાણમાં લસણ એડ કર્યું છે એના કારણે જે ફ્લેવર આવશે ખરેખર બહુ જ સરસ, એકદમ લાજવાબ ફ્લેવર આવશે. બસ મેં આને સારી રીતે એકવાર મિક્સ કરી લીધું છે. હવે ટેસ્ટી એવા મસાલા એડ કરી દઈએ. બહુ જ બધા ઓવર મસાલા પણ એડ કરવાની જરૂરિયાત નથી. ઘરના મસાલાનો ઉપયોગ કરીશું છતાં પણ આ રેસીપી લાજવાબ બનશે. તો બે નાની ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી જેટલો ધાણા પાવડર, બહુ જ ઓછા પ્રમાણમાં પાંચ ચમચી કરતાં થોડીક વધારે અને અડધી ચમચી કરતાં ઓછી મેં હળદર એડ કરી છે. બે ચમચી ભરીને આની અંદર જીરું એડ કરીશું. જીરાથી જે આનો ટેસ્ટ છે એ ખરેખર લાજવાબ લાગતો હોય છે. હવે બસ આની અંદર બેથી ત્રણ ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. તમે તલ વગર પણ તૈયાર કરી શકો છો, બટ તલથી થોડોક સારો એવો ટેસ્ટ આવશે. બસ આટલા મસાલા ઇનફ છે. હવે બસ સારી રીતે આને મિક્સ કરી લેવાનું. જો તમને પસંદ હોય તો તમે લીલા મરચાંની જગ્યાએ આની અંદર લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, બટ જે આનો કલર છે થોડોક લાલાશ પડતો આવશે. હવે અડધી વાટકી જેટલી મેં પાણીની મદદથી સારી રીતે વોશ કરી અને ઝીણી કટ કરેલી છે કોથમીર, એ એડ કરી દીધી. હજી પણ તમે વધારે કોથમીર આની અંદર એડ કરી શકો છો, એક વાટકી જેટલી, તો પણ આ સારું લાગશે. હવે બસ મિક્સ કરી લઈશું સારી રીતે આને. જ્યારે મેં આ દાળ ચોખાને ક્રશ કર્યા ત્યારે જેટલી પણ છાશ હતી બધી જ વપરાઈ ગઈ તેની અંદર અને સરસ મજાનું આ બેટર તૈયાર થઈ ગયું. મારે બિલકુલ પણ એક્સ્ટ્રા પાણી કે છાશ એડ કરવાની જરૂરિયાત નથી રહી.
હવે
આની અંદર આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું. તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું.
જે
બેટર છે એના કરતાં જો વધારે ઘટ લાગે તો તમે પાછળથી થોડુંક પાણી કે છાશ એડ કરી શકો છો, અને જો બહુ જ ઢીલું લાગે તો આની અંદર થોડીક સોજી એડ કરી મિક્સ કરી લેવાનું, તો પરફેક્ટ બેટર તૈયાર. બટ આ જે થિકનેસવાળું તમને દેખાય છે વિડીયોની અંદર એકદમ પરફેક્ટ જ છે. જે મેં તમને માપ બતાવ્યું છે એ માપ સાથે બનાવશો તો બિલકુલ પણ આની અંદર પાણી, છાશ કે સોજી તમારે એડ કરવાની જરૂરિયાત જ નહીં રહે. હવે બસ ઉપરથી આપણે થોડું કાશ્મીરી લાલ મરચ પાવડર એડ કરીશું કે જેનાથી કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગશે, અને થોડાક તલ આ રીતે સ્પ્રિંકલ કરવાના છે. બીજી પ્લેટ પણ આપણે આ જ રીતે તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, લાસ્ટમાં હું તમને તોડીને બતાવું કે જે આ રેસીપી છે એ ખરેખર કેટલી સોફ્ટ બની છે અને ટેસ્ટમાં કેવી લાગે છે.
જો
તમે એકદમ પાતળી પ્લેટ તૈયાર કરી હશે તો ફક્ત સાતથી આઠ મિનિટમાં કૂક થઈ જશે. બટ મેં થોડીક વધારે આ રીતે બેટર નાખીને આને કૂક કરી છે એટલા માટે આને કૂક થતાં દસથી બાર મિનિટ જેટલો સમય લાગ્યો છે, બટ સાતથી આઠ મિનિટમાં પરફેક્ટ રીતે કૂક થઈ જશે.
બે
ચપ્પાની મદદથી ચેક કરી લઈએ તો એકદમ પરફેક્ટ આ કૂક થઈ છે, કેમ કે જે ચપ્પુ છે બિલકુલ સાફ નીકળે છે. હવે બસ જે રીતે આપણે પીઝા કટ કરીએ છીએ બસ એ જ રીતે આને મેં કટ કરી લીધું છે. તમે તેલ વગર ખાશો તો પણ જે આ રેસીપી છે બેસ્ટ જ લાગશે. તમે આને આ રીતે પણ ખાઈ શકો છો અને બે ચમચી તેલ લઈ થોડી રાઈ, તલ અને મીઠા લીમડાના પાનનો જો વઘાર કરશો તો પણ આ વધારે ટેસ્ટી લાગશે. તો વાવ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ મજાની આ રેસીપી બની છે. ચાલો તોડીને હું તમને બતાવું અને સાથે સાથે એનો ટેસ્ટ કરી જણાવું કે કેવી લાગે છે આ રેસીપી. તો ફ્રેન્ડ્સ, બને છે ને એકદમ સુપર સોફ્ટ. ચાલો આનો ટેસ્ટ કરી લો. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડી પણ પસંદ આવી તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ બિલકુલ પણ ભૂલતા નહીં. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ લાગે છે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.